બધા મિત્રોને જય વડીચીમાં જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે હવે ઢોર પાઈ નાખીએ અને ઢોરોનો વીડિયો બનાવીએ. ચલો મિત્રો, આપણે પહેલાં હવે આ દોડિયું લઈશું. ચલો, આ દોડિયું લીધું અને હવે ચકલી નળી મોડશે. અને જુઓ મિત્રો, આ ચકલી છે અને હવે આ નળી આ નળી વળગાડી ચકલી અને જો આ ચાલુ કરી ને હવે દોડી ભરાશે. ને હવે ચલો આપણે જઈએ ગાય લેવા માટે. મિત્રો, આ ગાય છે. આ ગાયને પહેલા આપણે છોડ પાવા માટે ચલો આ હોકળ આ ગાયને ખૂંટેથી જોડીને ચલો હવે પાવા. જુઓ મિત્રો, પીવા માટે કેવી અથવાળી હેડે, ત્રસ લાગી છે અને ખૂબ બધી. જો દોડિયામાં પાણી પીવા મળી ને. જો મિત્રો, કેવું પાણી પીએ છે, ચોખ્ખું પાણી પીએ ડાયરેક્ટ ટોકાનું. આ પીવાના ટાંકામાંથી પાણી આવે છે મિત્રો, ને પીવાના ટોકાના પાણી જ ઢોર પાવે છે મિત્રો અમે. એટલે ઢોર પીવાના ટોકાનું પાણી ચોખ્ખું જ પીવાનું પાણી પીએ છે ઢોરે, ચોખ્ખું પાણી. મિત્રો, ગાય પીરી છે એટલે હવે એને ખૂંટે બોધપરી આપણે અને પછી બીજું ઢોર લાવશે. મિત્રો, આ ગાયનું બચ્ચું છે. હવે આપણે આ ગાયના બચ્ચાને પીવા માટે લઈ ગયા. હા, ચલો એને પણ છોડો ખૂંટેથી. ચલો ટડલા ભાઈ હેડો પાણી પીવા માટે. પણ આવી ગયું છે પાણી પીવા માટે. જો એ પણ કેવું પાણી પીએ છે મિત્રો, એને પણ ખૂબ તરસ લાગી છે મિત્રો. ગાય જો મિત્રો, ગાયનું બચ્ચું પણ પી રહ્યું છે. હવે આપણે એને ખૂંટે બોધી અને બીજું ઢોર લાવશું. અને જો મિત્રો, આ બધા ઢોરો હજી પાવાના છે. આ પાડી પાવાની છે, આ ભે પાવાની છે, પેલો ભેનું બચ્ચું છે પાડો, એને પણ પાવાનું છે. એટલે મિત્રો ચલો હવે આપણે આ સોડા ભેને પીવા માટે. તો મિત્રો, ભે પણ પાણી પીવા માટે આવી ગયા, પાણી પીવે છે. જેવું જુઓ, અને પણ તરસ ખૂબ લાગી છે, બધા ઢોરો ખૂબ તરસે છે. અને મિત્રો, આજનો અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો. જય માતાજી.